મને સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો. સવારની બેઠકે સૌ કોઈ ગુજરાતની અંદર તમામ લોકોએ જોઈ કે alpesh dholariya શું બોલ્યા, Jayrajsinh Jadeja શું બોલ્યા, ગણેશ ગોંડલ શું બોલ્યા. સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારનો વિડીયો બનાવવાની શું જરૂર પડી? કેમ સીધું જ નિશાન એ સૌ કોઈને ખબર છે કે બની ગજેરાનો વિડીયો અને નિશાન કોના તરફ હતું.
પ્રદીપભાઈ, આમાં ચોખ્ખું જ દેખાય એવી વાત છે કે ભાઈ Jayrajsinh Jadeja અને પેલા છોકરાવાળી પટેલના સત્તર વર્ષના છોકરાવાળી મેટર, આ બધું સમાધાન થઈ ગયું હતું.
હમ હમ
સમાધાન થઈ ગયા પછી સમાજને ગેરમાર્ગે દોરવો એ બે નંબરની વાત, એ જવા દો, એમાંય કોઈ આપણે પડવું નથી. પણ વાત જ્યારે ગોંડલની આવે અને ગોંડલની અંદર alpesh dholariya માઇક ઉપરથી એવું કહે કે ગણેશભાઈ ગોંડલને અમે ખંભે બેસાડીને એમએલએ બનાવશું, તો એને એટલો તો પ્રોટોકોલ જાળવવો જોઈએ કે આપણે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના આપણે રાજકોટ જિલ્લાના પ્રમુખ છીએ અને પાટીદાર સમાજનું ગોંડલનું આગેવાનપણું આપણે કરીશું, તો આપણા મોઢામાંથી આવા શબ્દો સારા લાગે નહીં.
હમ હમ હમ
અને રહી વાત બીજી કે ભાઈ અલ્પેશભાઈ ઢોલરિયાને એને સાચવા, એને ચારસો હાથ હાંકતા હતા ત્યાંથી લઈને માર્કેટિંગ યાર્ડના ચેરમેન સુધી બનાવ્યા.
હમ
એમાં વિડીયોમાં બોલતા હતા કે મને એશિયા ખંડના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન બનાવ્યો છે એટલે અમે એને બાપ કહીશું, અમને એનાથી પ્રદીપભાઈ કોઈ વાંધો નથી. પણ વાત જ્યારે સમાજની આવે, ગોંડલની અંદર Patidar Samaj હજી જીવે છે, એસી ટકા Patidar Samaj હજી ન્યા છે, અને માથે જતા જોઈએ એમ કેતા હોય કે અમે એમએલએ ગણેશભાઈને બિહારી, તો આ વાતમાં તથ્ય નથી. અમને વાંધો ત્યાંથી જ આવ્યો. તમે ગોંડલમાં લૂડો રમો કે કેરમ રમો, અમને એનાથી કોઈ મતલબ નથી, પણ તમે સમાજને કુકરી ન બનાવો.
હમ હમ હમ
વાત અહીંયા ઊભી છે. સમાજને કુકરી બનાવશો તો તમને કુકરી બનાવતા વાર નહીં લાગે. એટલે આ એક હવે સમાજને ઠેબે ચડાવીને આગળ જવાની પ્રદીપભાઈ વાત છે ને, ગોંડલના મતદારોમાં આ એક ખુલ્લી ધમકી જ કહેવાય કે ભાઈ ભારતીય જનતા પાર્ટી માટે આ ધમકી કહેવાય કે ભાઈ તમારે કોઈને નક્કી નથી કરવાના, અમે નક્કી કરી લીધા છે, ગણેશભાઈ અહીંના એમએલએ બનશે.
હમ હમ
એટલા માટે આ વિડીયો બનાવવો પડ્યો.
હમ.